નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ખ્યાતિ કાંડનો માસ્ટર માઇન્ડ અને હોસ્પિટલનો ચેરમેન કાર્તિક પટેલ ઝડપાયા બાદ હાલ રિમાન્ડ પર છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં તેના એક બાદ એક કારનામા સામે આવી રહ્યા છે. ખ્યાતિકાંડ મામલે ફરિયાદ નોંધાયા બાદ પોલીસ ચોપડે વોન્ટેડ રહેલા કાર્તિક પટેલે દુબઈથી જ પોતાની 16 કરોડની બેંક લોન ભરી દીધી હોવાનું સામે આવ્યું છે. ખ્યાતિ હોસ્પિટલમાં રોકાણ કર્યા બાદ ચિરાગ રાજપૂતને રિટર્ન આપવા દબાણ કરતા ચિરાગે ગામડાઓમાં કેમ્પ કરી pmjay હેઠળ હોસ્પિટલમાં દર્દીઓ લાવવાનું શરૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચને પૂછપરછમાં કાર્તિક સહયોગ ન આપી ગોળ ગોળ ફેરવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. ખ્યાતિકાંડ મામલે ધરપકડ કરાયા બાદ કાર્તિક પટેલ હાલ રિમાન્ડ પર છે. હોસ્પિટલમાં રિકન્સ્ટ્રક્શન કરાયા બાદ અને ફાઇલો કબજે કરાયા બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીની પૂછપરછ કરી રહી છે, ત્યારે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. જો કે પોલીસની પૂછપરછમાં કાર્તિક સહયોગ ન આપી ગોળ ગોળ ફેરવી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. કાર્તિક પટેલની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. તે પોલીસ ચોપડે ફરાર હતો ત્યારે ઓસ્ટ્રેલિયાથી ભાગી દુબઈ ગયો હતો. તપાસ એજન્સીઓએ તેના બેંક એકાઉન્ટ સીલ કરી દીધા હતા અને તેની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી હતી. તેમ છતાં દુબઈમાં હતો ત્યારે 16 કરોડ રૂપિયાની પોતાની લોન ભરી દીધી હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે કાર્તિક પટેલે ખ્યાતિ હોસ્પિટલમાં રોકાણ કર્યા બાદ ચિરાગને કહેતો રહેતો હતો કે મેં આટલું બધું રોકાણ કર્યું છે તો તેનું રિટર્ન મને કઈ રીતે મળશે, કંઈ પણ કરો અને મને રૂપિયા આપો. જેથી ચિરાગ રાજપૂતે ગામડાઓમાં કેમ્પ કરી નિર્દોષ નાગરિકોને નિશાન બનાવવાનું શરૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે જ્યારથી કાર્તિક પટેલને ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં લાવવામાં આવ્યો છે ત્યારે તે તપાસમાં પૂર્ણ સહયોગ કરતો નથી, પરંતુ ચિરાગ અને રાહુલે જે નિવેદનો નોંધાવ્યા છે તેમાં હવે કાર્તિક પટેલ ખરા અર્થે ફસાયો છે અને તે ક્રાઇમ બ્રાન્ચ જ્યારે પ્રશ્ન પૂછે છે ત્યારે તેનો જવાબ આપવાનું ટાળે છે અને ઘણા દબાણ પછી તે નાનકડો જવાબ આપે છે. હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કાર્તિક પટેલના સીએ અને સરકારી સીએની સાથે કેટલાક મહત્વની ફાઇલોના આંકલન કરવાનું શરૂ કર્યું ત્યારે જાણવા મળ્યું કે કાર્તિક પટેલ વોન્ટેડ હતો ત્યારે તેણે પોતાના ઉપયોગ માટે લીધેલી પર્સનલ લોન અને બીજી એક એમ મળીને કુલ 16 કરોડ રૂપિયાની લોન દુબઈમાં હતો તે સમયે ભરી દીધી હતી.
કાર્તિક પટેલ જ્યારે અમદાવાદ આવ્યો ત્યારે તે પોતાની સાથે કોઈ પુરાવા લાવ્યો ન હતો, પરંતુ અહીંયા ક્રાઇમ બ્રાન્ચ જે દસ્તાવેજો ભેગા કર્યા છે તેમાં રોજ રોજ નવા પુરાવા મળી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને હાલ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ફર્શ ઉપર તે રાતે ઊંઘે છે અને દિવસે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓના સવાલોના જવાબ આપે છે. અત્યાર સુધીની તપાસ દરમિયાન પોલીસનું કહેવું છે કે કાર્તિક પટેલ પોતે અને હિસાબો પોતાના અંગત ઉપયોગ માટે ખ્યાતિની લોન લીધી હતી અને તેના નામે કાર્તિક પટેલ જલસા કરતો હતો. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં કુલ 3 ફરિયાદ કાર્તિક પટેલ અને તેના સાથીઓ સામે નોંધાઈ છે. ત્યારબાદ જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કાર્તિક પટેલના ઘરે રેડ કરી ત્યારે વિદેશી દારૂની બોટલ મળી આવી હતી અને એ સંદર્ભે પણ ચોથી ફરિયાદ તેની સામે નોંધાઈ છે. આ બધી તપાસ સ્થાનિક પોલીસ કરશે, જ્યારે ઈડી દ્વારા જમીનોને લઈને એક ગુનો નોંધાવવામાં આવ્યો છે, જે સેન્ટ્રલ એજન્સી દ્વારા આગામી સમયમાં તપાસ કરશે. એટલે 5 જેટલા કેસોમાં કાર્તિક પટેલની તપાસમાંથી પસાર થવું પડશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.